સાહેબ, ગાયત્રી ધામ ખાતે દર વર્ષે આયોજન રાસ ગરબાનું વિશેષ કરવામાં આવતું હોય છે, તો શું કહીશું?
ગાયત્રી સંસ્કારધામ ચલાલા ખાતે નવરાત્રિની શાનદાર ઉજવણી કરવામાં આવે છે દર વર્ષે, જેમાં સર્વપ્રથમ તો નવે નવ દિવસ માતાજીના નોરતા નિમિત્તે આરતી, પૂજા, સપ્તમી પાઠ દુર્ગા સપ્તમીના અને અખંડ દીવા સાથે બધા મંત્રોજાપ કરતા હોય છે. સાથે સાથે આ સંસ્થાની વાલી દીકરીઓ બધી રાસ ગરબા લઈને સાંજે રાસ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં ગાયત્રી સંસ્કાર વિદ્યાલય, હરિબા મહિલા કોલેજ, સંસ્કૃત શક્તિ ગુરુકુળની દીકરીઓ અને રક્ષા શક્તિ ગુરુકુળની દીકરીઓ અને વાલા વિદ્યાર્થી બાળકો રાસ લઈ અને નવરાત્રિનો ખૂબ ભરપૂર આનંદ માણે છે. રાસ ગરબાનું આયોજન પૂર્ણ થયા બાદ બધાને અલ્પહાર કરાવવામાં આવે છે અને આ નવે નવ દિવસમાં નવદુર્ગાના નવરાત્રિના ઉત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે.